ધાનપુર દેવગઢ બારિયા મનરેગામાં એકોતેર કરોડના કૌભાંડનો રેલો. કણઝર ગામે બોગસ ચેકડેમ એજન્સીના માલિકોની સાંઠગાંઠ વાળો મળતિયો નાણાં ચાવ કરી ગયો. ધાનપુર તાલુકાના મહુંડલા ગ્રુપ ગ્રામ પંચાયત સમાવિષ્ટ કણઝર ગામે મીનામા ફળિયામાં રહેતા ગોપસિંહ રાયસિંગ મીનામાના દસ્તાવેજ લઈ તેઓના સર્વે નંબરમાં ચેકડેમની મંજૂરી મેળવી માલિકની મંજૂરી વગર ચેકડેમ સ્થળ ઉપર બનાવ્યા વગર જ એજન્સીના માલિક અને ગામના મળતીઓ બંનેના ઠંડા પીણા મેળા પીપણાથી ચેકડેમ સ્થળ પર બનાવ્યા વગર બારોબાર સરકારી નાણાં એજન્સીનો માલિક અને ગામનો મળતિયો નાણાં ચાવ કરી જતા લાભાર્થી ધાનપુર તાલુકા વિકાસ અધિકારી ધાનપુરને અમારા સર્વે નંબરમાં ચેકડેમ બનાવ્યા વગર બારોબાર ચેકડેમના નાણાં એજન્સીનો માલિક અને ગામનો મળતિયો ઉપાડી નાણાં ખાઈ ગયો છે તેવી તપાસની અરજી ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને લેખિત મૌખિક ફરિયાદ અરજી આપતા ધાનપુર તાલુકા વિકાસ અધિકારી તપાસની અરજીને ઘોડી પી ગયા, કોઈ કાર્યવાહી નહીં કરી અને મોટા માથાનું દબાણ હોવાથી ગરીબ લાભાર્થીને ન્યાય નહીં મળ્યો. પણ આજે સાત દિવસ પહેલા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં એકોતેર કરોડનો કૌભાંડનો પરપોટો ફૂટ્યો. મનરેગાના કર્મચારી અને પાંત્રીસ જેટલી એજન્સીના માલિકો ભેગા મળી ઇતિહાસમાં પહેલીવાર દાહોદ જિલ્લામાં એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું તે જોઈ લાભાર્થી માલિકે મીડિયાને જાણ કરી, મારા સર્વે નંબરમાં બોગસ ચેકડેમ બનાવી એજન્સીનો માલિક અને ગામનો મળતિયો બંને ચેકડેમના નાણાં ચાવ કરી ગયો છે, જેનો આજરોજ મીડિયાની ટીમ દ્વારા બોગસ નકલી ચેકડેમનો ભાંડો ફોડ્યો. શું દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર કણઝર ગામે મનરેગામાં બોગસ ચેકડેમો કાગળ પર બતાવી બારોબાર નાણાં ચાવ કરી ગયા છે તેવા મળતિયા અને એજન્સી માલિકો પર કણઝર ગામે બનાવેલ ચેકડેમની સ્થળ તપાસ કરી તેઓ સામે દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર કાયદેસરના પગલાં લેવામાં આવશે કે પછી ભીનું સંકળી લેવામાં આવશે? ધાનપુર તાલુકામાં અને દેવગઢ બારિયા તાલુકામાં બે ગામમાં અને ધાનપુર તાલુકામાં એક ગામમાં કુલ મળી એકોતેર કરોડનું મનરેગા કૌભાંડની શાહી હજુ સુકાઈ નથી ત્યાં બોગસ નકલી કામોનો રેલો ગામે ગામથી આવી રહ્યો છે. તો શું ખરેખર ધાનપુર તાલુકાના તમામ ગામોમાં મનરેગા યોજનામાં વર્ષ બે હજાર વીસ, વર્ષ બે હજાર એકવીસ બાવીસ, વર્ષ બે હજાર ત્રેવીસના વર્ષમાં મનરેગા યોજનામાં વહીવટી મંજૂરી મેળવેલી હોય તેવા ગામોમાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તપાસ કરી બોગસ કામો બતાવનાર સામે સરકારી નાણાંનો ગેરઉપયોગ કર્યો તેવા મળતિયાની મિલી ભગતના ઠંડા પીણા જેવા સામે અને એજન્સીના માલિકો સામે કાયદેસર પગલાં ભરવામાં આવશે કે નહીં તે આવનારો સમય બતાવશે. પણ હાલ તો ધાનપુર તાલુકામાં ગામે ગામ તપાસ કરવામાં આવે તો કરોડોનો કૌભાંડ બહાર આવે તેવી લોકોમાં ગણગણા ચાલી રહી છે. રિપોર્ટર રમેશ નામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.